ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ સતારુત પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિશેષ પિતા પરમેશ્વરનો આભાર માનીએ કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આ સમય, આ ઘડી આપણને આપી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. નવા વર્ષ બે હજાર પચીસ અને તેનો આજે આઠમો દિવસ પણ આપણે પસાર કરી ચૂક્યા છે. પિતા બાપનો પુષ્કળ આભાર કે ગત વર્ષોમાં અને નવા વર્ષના આજના દિવસ સુધી આપણને સાચવ્યા, સંભાળ્યા, આપણા જીવનને જોઈતી સગળી જરૂરિયાતો પૂરી પાડી. એ તમામ બાબતોને માટે પિતા બાપનો આપણે આભાર તો ઉપકાર માનીએ, તેમને ધન્યવાદ આપીએ. આજના દિવસનું જે વાંચન આપણે કરવાના છીએ તે વાંચન પવિત્ર પુસ્તક બાઇબલ છે અને તેનું પુસ્તક પ્રથમ શમુએલ અને તેનો પંદરમો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ. પિતા બાપ, આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોને સાંભળવાને માટે પ્રભુ પિતા તમે સહાયતા મદદ કરો અને આશીર્વાદિત કરો. તો ચલો આપણે પવિત્ર વચનોનું વાંચન ચાલુ કરીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેમાંથી પ્રથમ શમુએલ અને તેનો પંદરમો અધ્યાય. શમુએલે શાઉલને કહ્યું, Jehovah એ પોતાના લોક પર એટલે ઇસરાયેલ પર રાજા થવા માટે તને અભિષિક્ત કરવાને મને મોકલ્યો હતો. માટે હવે Jehovah ના વચન સાંભળ. સૈન્યોના Jehovah એમ કહે છે કે અમાલેકે ઇઝરાયેલને મિસરમાંથી નીકળીને જતાં જે કર્યું, એટલે કેવી રીતે માર્ગમાં તે તેની સામે થયો, તે મેં ધ્યાનમાં લીધું છે. તો હવે તું જઈને અમાલેકને માર ને તેઓનું જે કંઈ હોય તેનો પૂરેપૂરો નાશ કર. તેમના પર દયા લાવીશ નહીં, પણ પુરુષ તથા સ્ત્રી ને બાળકો તેમજ ધાવણા બળદ તથા ઘેટાં, ઊંટ તથા ગધેડા એ સર્વને મારી નાખ.
શાઉલે લોકોને બોલાવીને ટલાઈમમાં તેઓની ગણતરી કરી તો બે લાખ પાયદળ ને યહૂદિયાના દસ હજાર માણસો થયા. અને શાઉલ અમાલેકના નગર પાસે જઈને નીચાણમાં સંતાઈ રહ્યો. પછી શાઉલે કેનીઓને કહ્યું, અમાલેકીઓની સાથે તમારો નાશ ન કરું માટે તમે તેઓમાંથી નીકળીને જતા રહો, કેમ કે ઇઝરાયેલી લોકો મિસરમાંથી આવ્યા તે સર્વની સાથે તમે માયાળુપણે વર્ત્યા હતા. તેથી કેનીઓ અમાલેકીઓમાંથી નીકળી ગયા. પછી શાઉલે હવીલાથી તે મિસર સામેના શૂર સુધી અમાલેકીઓને માર્યા અને અમાલેકીઓના રાજા અગાગને તેણે જીવતો પકડ્યો ને સર્વ લોકોનો તેણે તલવારની ધારથી પૂરો નાશ કર્યો. પણ શાઉલે તથા લોકોએ અગાગને તથા ઘેટાં, બળદો તથા પુષ્ટ જનાવરો જનાવરોમાંથી ઉત્તમ ઉત્તમને તથા હલવાનોને તેમજ સારી સારી બધી વસ્તુઓને બચાવી ને તેઓનો પૂરો વિનાશ કર્યો નહીં, પણ નકામી તથા નાખી દેવાની દરેક ચીજનો તેઓએ પૂરો નાશ કર્યો. ત્યારે શમુએલ પાસે યહોવાનું એવું વચન આવ્યું, મેં શાઉલને રાજા ઠરાવ્યો છે, એથી મને અનુતાપ થાય છે, કેમ કે મને અનુસરવાનું તેણે મૂકી દીધું છે ને મારી આજ્ઞાઓ તેણે પાળી નથી. અને શમુએલને ક્રોધ ચડ્યો અને તેણે આખી રાત યહોવાને વિનંતી કરી. સવારે શાઉલને મળવાને શમુએલ પરોઢિયે ઉઠ્યો અને શમુએલને એવી ખબર મળી કે શાઉલ કાર્મેલમાં આવ્યો છે ને જુઓ, તેણે પોતાને માટે એક કીર્તિસ્તંભ ઊભો કર્યો છે. ને ત્યાંથી પાછો વળીને તે આગળ ચાલીને ગિલગાલમાં ઉતરી પડ્યો છે. અને શમુએલ શાઉલ પાસે આવ્યો ત્યારે શાઉલે તેને કહ્યું, Jehovah તને આશીષ આપે. મેં યહોવાની આજ્ઞા પૂરેપૂરી પાળી છે.
શમુએલે કહ્યું, તો પછી મારે કાને ઘેટાંની જે બે બે પડે છે ને બળદોનું જે બરાડવું હું સાંભળું છું તેનો અર્થ શું છે? અને શાઉલે કહ્યું, અમાલેકીઓ પાસેથી લોકો તેઓને લાવ્યા છે, કેમ કે તમારા ઈશ્વર યહોવાની આગળ યજ્ઞ કરવા માટે તેઓએ ઘેટાં તથા બળદોમાંથી ઉત્તમ ઉત્તમ બચાવ્યા છે અને બાકીનાનો તો અમે પૂરો નાશ કર્યો છે. ત્યારે શમુએલે શાઉલને કહ્યું, ઊભો રહે, આજે રાત્રે યહોવાએ મને જે કહ્યું છે તે હું તને કહું. તેણે તેને કહ્યું, કહે. શમુએલે કહ્યું, તું તારી દ્રષ્ટિમાં તુચ્છ જેવો હતો, તો પણ તને ઇઝરાયેલના કુળોનો સર્વોપરી બનાવવામાં આવ્યો નહીં શું? અને યહોવાએ તને ઇઝરાયેલના રાજા તરીકે અભિષેક કર્યો. અને યહોવાએ તને સવારીએ મોકલતા કહ્યું, જા, તે પાપિષ્ટ અમાલેકીઓનો પૂરેપૂરો નાશ કર ને તેઓ નાબૂદ થાય ત્યાં સુધી તેઓની સાથે લડાઈ કર. તો યહોવાનું કહેવું તે કેમ માન્યું નહીં, પણ લૂંટ કરવા તૂટી પડ્યો ને યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું? શાઉલે શમુએલને કહ્યું, મેં યહોવાની વાણી માની છે ને જે માર્ગે યહોવાએ મને મોકલ્યો હતો તે માર્ગે હું ગયો છું. અમાલેકીઓના રાજા અગાગને હું પકડી લાવ્યો છું ને અમાલેકીઓનો પૂરો નાશ કર્યો છે. પણ તમારા ઈશ્વર Jehovah આગળ ગિલગાલમાં યજ્ઞ કરવા માટે નાશ નિર્મિત વસ્તુઓમાંથી ઉત્તમ ઘેટાં તથા બળદો લૂંટી બળદો લોકોએ લૂંટમાંથી રાખી મૂક્યા. ત્યારે શમુએલે કહ્યું, પોતાની વાણી પાળ્યાથી Jehovah જેટલા રાજી થાય છે તેટલા ધન્યાર્પણો તથા યજ્ઞો તો યજ્ઞોથી તે થાય છે શું? જો યજ્ઞ કરતાં આજ્ઞાપાલન સારું છે અને ઘેટાની ચરબી કરતાં વચન માનવું સારું છે. કેમ કે વિરોધ એ જોશ જોવાના પાપ જેવો છે ને હઠીલાઈ એ દુષ્ટતા તથા મૂર્તિપૂજા જેવી છે. તે યહોવાનું વચન નકાર્યું છે, માટે યહોવાએ પણ તને રાજા તરીકે નકાર્યો છે.
ત્યારે શાઉલે શમુએલને કહ્યું, મેં પાપ કર્યું છે, કેમ કે મેં યહોવાની આજ્ઞાનું તથા તમારા વચનનું ઉલ્લંઘન કર્યું છે, કારણ કે લોકોથી બીને મેં તેઓનું કહ્યું માન્યું. તો હવે કૃપા કરીને મારા પાપની ક્ષમા કરો ને મારી સાથે પાછા ચાલો કે હું યહોવાનું ભજન કરું. શમુએલે શાઉલને કહ્યું, હું તારી સાથે પાછો નહીં આવું, કેમ કે તે યહોવાનું વચન નકાર્યું છે અને યહોવાએ તને ઇઝરાયેલના રાજા તરીકે નકાર્યો છે. જ્યારે શમુએલે જતા રહેવાને પીઠ ફેરવી ત્યારે તેણે તેના ઝભ્ભાની કોર પકડી એટલે તે ફાટી ગઈ. શમુએલે તેને કહ્યું, યહોવાએ આજે ઇઝરાયેલનું રાજ્ય તારી પાસેથી ફાડી લીધું છે ને તારો જે પડોશી તારા કરતાં સારો છે તેને તે આપ્યું છે. વળી જે ઇઝરાયેલનું સામર્થ્ય છે તે જૂઠું બોલશે નહીં કે અનુતાપ કરશે નહીં, કેમ કે તે માણસ નથી કે તે અનુતાપ કરે. ત્યારે શાઉલે કહ્યું, મેં પાપ તો કર્યું છે, તો પણ કૃપા કરીને હાલ ઇઝરાયેલ મારા લોકોના વડીલોની આગળ તથા ઇઝરાયેલની આગળ મારું માન રાખો ને તમારા ઈશ્વર યહોવાનું હું ભજન કરું, માટે મારી સાથે પાછા આવો. તેથી શમુએલ ફરીને શાઉલની પાછળ ગયો અને શાઉલે યહોવાનું ભજન કર્યું. પછી શમુએલે કહ્યું, અમાલેકીઓના રાજા અગાગને અહીં મારી પાસે લાવો. અગાગ તેની પાસે ખુશીથી આવ્યો અને અગાગે કહ્યું, નિશ્ચય મરણની વેદનાની બીક વીતી ગઈ છે. શમુએલે કહ્યું, જેમ તારી તલવારે સ્ત્રીઓને પુત્રહીન કરી છે તેમ તારી મા પણ સ્ત્રીઓમાં પુત્રહીન થશે. પછી શમુએલે ગિલગાલમાં યહોવાની આગળ અગાગને કાપીને ટુકડા કર્યા. ત્યાર પછી શમુએલ રામામાં ગયો અને શાઉલ પોતાને ઘેર ગિબિયામાં ગયો. અને શમુએલ પોતાના મરણના દિવસ સુધી શાઉલને ફરીથી મળવા ગયો નહીં. તો પણ શમુએલ શાઉલને માટે શોક કરતો હતો અને શાઉલને ઇઝરાયેલ પર રાજા ઠરાવ્યાને લીધે યહોવાને અનુતાપ થયો. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન એવા મારા મહાન પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ. તમારી આશીષ અને તમારી કૃપામાં અમને ધરી રાખો છો. રોજ પ્રભુ તમે એમને તમારી કૃપા આપો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, અત્યારે વચનો તમારા વાંચવામાં આવ્યા, તે જીવંત વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. એ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે અને આકાશમાં હજારોના અબજો દૂતો આનંદ કરે એવું તમે થવા દેજો. હા પ્રભુ, તમે અમને વાંચવાનું અને પ્રભુ શક્તિ, બળ, સામર્થ્ય આપો છો, એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, તમારા વચનો દ્વારા પ્રભુ પિતા તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. જે લોકો સાંભળે છે પ્રભુ, દરેકને તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકો બીમાર છે, ઘણી બધી જુદી જુદી માંદગીઓ છે પ્રભુ, ત્યારે સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી અને અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય દુઃખિત પરિવારને તમે તમારા આત્મિક દિલાસાથી ભરજો પ્રભુ. ઘણા બધા પ્રભુ વાયરસ છે, ઘણા બધી જુદી જુદી ભયંકર પ્રભુ માંદગીઓ છે, સર્વને પ્રભુ તમે સાજાપણું આપજો અને સર્વ વાયરસને પ્રભુ તમે નષ્ટ કરજો એવી તમારી પાસે અમે કૃપા માંગીએ છીએ. આપણે પિતા, ઘણી બધી જગ્યાએ બાપ તમારા લોકો આજે પ્રાર્થના કરે છે, ઉપવાસ સહિતની પ્રાર્થના કરે છે, ત્યારે એમની પ્રાર્થનાઓનો જવાબ તમે આપજો અને એ પ્રાર્થના વધુ ને વધુ પ્રભુ લોકો કરે અને એમ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા ઘણા આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અંધકારમાં લોકો ચાલી રહ્યા છે ત્યારે પ્રભુ પિતા તમે એ લોકોને તમારા જ્વાળાના દીકરા દીકરીઓ બનાવો અને શૈતાનથી પ્રભુ તમે રક્ષણ કરો. ઘણા બધા લોકો પ્રભુ પિતા કે નવો જન્મ પામેલા છે, તારણ થયેલું છે, ત્યારે એવા લોકો માટે માગીએ છીએ કે પ્રભુ તમે એ લોકોને મક્કમ અને નિડર બનાવજો અને વધુ તમારા માર્ગમાં રહે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં સતાવણી છે પ્રભુ, તમારા બાળકોને હેરાન પરેશાન કરે છે, એવા લોકો માટે માગીએ છીએ એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો, પસ્તાવાવાળું હૃદય આપો પ્રભુ, અને ઘૂંટણ તમારી આગળ નમે એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એ લોકોને પ્રભુ તમે હિંમત, બળ, શક્તિ અને સામર્થ્ય પૂરા પાડો. તમારામાં મક્કમ રહે પ્રભુ, તમારા માર્ગમાંથી પ્રભુ બીને ખસી ન જાય, પણ પ્રભુ તમારામાં તમને વધુ ને વધુ દ્રઢ અને વધુ દ્રઢ કરો અને તમને પકડી રાખે પ્રભુ, એવું તમે થવા દેજો. હા બાપા, અમે કોણ? કારણ કે અમે તો પાપી માણસો છે પ્રભુ. હા પ્રભુ, અમે ઘણા બધા લોકો પ્રભુ તમને વિનંતી કરે છે. ત્યારે ઓ પ્રભુ પિતા, અમે એવા લોકો માટે પણ માગીએ છીએ કે અમને પણ તમારા આશીષ અને તમારી કૃપા ભરજો. કંઈ પણ જરૂરત હોય પ્રભુ, એ સગળી જરૂરિયાત તમે તમારા નામથી પૂર્ણ કરજો પ્રભુ. અમારા પાપ, ગુના, અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમીન.